આ કલિકાલમાં કાલ વ્યાલ મુખગ્રાસ, જે પ્રકારથી આ કાલરૂપી સર્પના ગ્રાસથી આપણે ભક્તિમાં પાછળ પડીએ છીએ, સમર્પણમાં પાછળ પડીએ છીએ, પ્રેમમાં પાછળ પડીએ છીએ, સેવામાં પાછળ પડીએ છીએ, અને એવા કલિકાલના પ્રભાવથી આપણે દૂર કેવી રીતના થઈ શકીએ? તો શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલૌ કિરેણ ભાષિતમ. શ્રીમદ ભાગવતજી એક એવો શાસ્ત્ર છે, અને વિશેષ કરીને જ્યારે શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે અને જે પ્રકારથી આપનું સ્વરૂપ કેવું, તો શ્રી ગુસાઈજી બતાવે છે. સર્વોત્તમજીમાં વિશેષ કરીને ગુસાઈજી શ્રી મહાપ્રભુજીને એક નામ બતાવે છે કે શ્રી ભાગવત પિયુષ સમુદ્ર મથનક્ષમ. શ્રી ભાગવત એ અનંત સાગર છે અને એને મથીને અને જે અમૃત છે એ અમૃત રૂપ આપનું સ્વરૂપ છે. જે પ્રકારથી પ્રભુને પ્રાપ્ત કરવા માટે ભક્તિ અતિ આવશ્યક છે અને મહાત્મ્યમાં ભક્તિનું પણ વર્ણન આવે છે કે ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા ક્વચિત ક્વચન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. દ્રવિડમાં ઉત્પન્ન થાય છે, ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા, કર્ણાટકમાં એને વેગ મળે છે, વૃદ્ધિ મળે છે. ક્વચિત ક્વચન મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રમાં એ ક્યાંક ક્યાંક પ્રખ્યાત થાય છે અને ગુર્જરે જીર્ણતામ ગતા, અને ગુજરાતમાં આવીને અને જીર્ણ થાય છે. પરંતુ ભક્તિનું પુનર્જન્મ ક્યારે થાય છે? તો પુનર્જન્મ જ્યારે થાય છે કે ત્યારે ભક્તિ પાછી વૃંદાવન આવીને પહોંચે છે. એ જ પ્રકારથી જ્યારે બ્રહ્મ સંબંધ દીક્ષા આપણે લઈએ છીએ ત્યારે માર્ગ તો આપણાને મળે છે, પણ જ્યારે શ્રી vallabh ના શરણે જઈએ ત્યારે જ આપણી ભક્તિ સિદ્ધ થાય છે. જ્યારે સેવા કરીએ ત્યારે જ આપણી ભક્તિ સિદ્ધ થાય છે. તો એ જ પ્રકારથી જ્યારે ભક્તિ વૃંદાવનના સંયોગમાં આવે છે, વૃંદાવનસ્ય સંયોગાત પુનસ્ત્વામ તરુણી નવા ધન્યમ વૃંદાવનમ ચ ભક્તિ નૃત્યતિ યત્ર ચ. અને જ્યારે વૃંદાવનનો સંયોગ ભક્તિને થાય છે ત્યારે એ ભક્તિ પણ માનો નૃત્ય કરવા લાગે છે. જે પ્રકારથી ભાગવતજી પધરાવીને અને શોભાયાત્રામાં આપણે બધા આવી રહ્યા હતા, ગરમી પણ લાગતી, તડકો પણ હતો, રસ્તામાં કંકર પથ્થર હતા, ટ્રાફિક પણ હતું, અવાજ પણ હતી, પણ લક્ષ્ય શું? કે ભાગવતજી પધાર્યા છે. અને ભાગવતજી જ્યારે માથે પધારે ત્યારે આનંદ જ આનંદ છે, બધા નૃત્ય કરવા લાગે છે. એ જ પ્રકારથી જ્યારે ભક્તિ વૃંદાવન આવીને પહોંચે છે, વૃંદાવનનો સંયોગ થાય છે, જે સ્થળ પર શ્રી પ્રભુની અદ્ભુત લીલાઓ છે, એ સ્થળ પર આવી ભક્તિ નૃત્ય કરવા લાગે છે, તરુણ થઈ જાય છે.
સૌથી પહેલા સ્થાનનો પણ મહત્વ છે, નામનું પણ મહત્વ છે, લીલાનું પણ મહત્વ છે. અને જ્યાં નામ, રૂપ, લીલા અને ધામ આ ચાર વસ્તુ મળે છે. પ્રભુને પ્રાપ્ત કરવા માટે શું જરૂરી છે? શું સ્ટેજ હોવો જરૂરી છે? What is necessary to reach Almighty God? Is wealth necessary? Is age necessary? Is knowledge necessary? What is necessary to reach Him? તો વિચાર કરીએ કે what criteria should we have to achieve Shri God's grace? If age is criteria, ઉંમર અગર ક્રાઇટેરિયા છે ભગવાનની પ્રાપ્તિ માટે, તો પછી પ્રહલાદને, ધ્રુવને ભગવાનની પ્રાપ્તિ ન થઈ હોત. અગર નોલેજ ક્રાઇટેરિયા હોત તો ક્યારે પણ ગજેન્દ્રને મોક્ષ ન મળ્યો હોત. ગજેન્દ્રને પણ મોક્ષ મળ્યો છે. અગર ધન ક્રાઇટેરિયા હોત, if wealth is a criteria, તો પછી ક્યાંક સુદામા પણ કૃષ્ણનો મિત્ર ન થયો હોત. તો પછી ક્રાઇટેરિયા શું છે? તો કેવલ પ્રેમ એક એવો ક્રાઇટેરિયા છે કે જેના માધ્યમથી પ્રભુની પ્રાપ્તિ થઈ શકે છે. કોઈ પણ ઉંમર નથી, કોઈ પણ જ્ઞાનનો અહીંયા વાત નથી અને કોઈ પણ ધનની વાત નથી, પણ હૃદયમાં જો પ્રેમ હોય તો પ્રભુની પ્રાપ્તિ થવી સરળ છે. એકવાર કૃષ્ણ સુરદાસજીને પૂછે છે કે સુરદાસજી, હું તમને અગર ચક્ષુ આપી દઉં, આંખ આપી દઉં, તો તમે સંસારને જોઈ શકશો? સુરદાસજી ઉત્તર આપે છે कि अगर मैं संसार को देख सकूंगा तो फिर संसार की मोह माया में पड़ जाऊंगा। वो लोग अंधे हैं जो श्री कृष्ण को देख नहीं सकते और संसार के मोह माया में पड़ जाते हैं। वो लोग बहरे हैं जो कृष्ण को भजन satsang सुन नहीं सकते हैं। और वो हृदय किस काम का जिस हृदय में श्री कृष्ण न बसे हो। तो मुझे आंखें नहीं चाहिए कि जो मुझे अन्य विषयों में ले जाएं। मेरे हृदय में, मेरे आंख में, मेरे कान में सदा श्री कृष्ण बसते हैं।